નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. આજે વિશ્વ મહિલા દિવસના દિવસે આપણી સાથે જોડાયા છે વિહાન કેર એન્ડ સેન્ટરના વિંશિતાબેન પટેલ, જેઓ એક ગંભીર અને સેન્સિટિવ એચઆઈવી જેવા મુદ્દા પર કામ કરી રહ્યા છે. ચાલો તેમની સાથે આપણે વાતચીત કરીએ. જી વંશિતા મેમ, અ, તમારી કામગીરી વિશે જણાવો અને તમે આ એચઆઈવી જેવા સેન્સિટિવ મુદ્દાને લઈને કેવી રીતના તમને કામ કરવાનો વિચાર આવ્યો તે થોડું જણાવો.
અમ, નમસ્કાર, મારું નામ વિન્સિતા પટેલ છે. અ, જ્યારે આ વિહાન કેર એન્ડ સપોર્ટ સેન્ટરમાં હું છેલ્લા બે વર્ષથી કામ કરી રહી છું અને અ, અમે એચઆઈવી પોઝિટિવ લોકો સાથે કામ કરી રહ્યા છે. એ લોકો અ, જે લોકો પોઝિટિવ છે એમની સાથે કામ કરી એમને સહાય સહાય એટલે એક જાતનો અ, ઘર જેવો સંબંધ કે જેમને સપોર્ટ આપી રહ્યા છે. અમે એમની એમની જીવન જીવવાની ગુણવત્તામાં થોડો વધારો થાય એના માટેની અમે એક કોશિશ કરી રહ્યા છે, એક પ્રયાસ કરી રહ્યા છે કે જેથી તે લોકો એમની લાઈફ સારી રીતના જીવી શકે.
અ, જી મેમ, તમને આ મુદ્દાને લઈને કામગીરી કરવાનો વિચાર કઈ રીતના આવ્યો, કેવી રીતે તમે આમાં જોડાયા?
અ, બે વર્ષ પહેલાં જ અ, હું એક નોર્મલ જ લાઈફ જીવતી હતી. એ ટાઈમે મને એવી કંઈ આ સંસ્થા વિશે પણ ખ્યાલ નહોતો, કાંઈ જ નહીં. પણ જ્યારે મારી ડોટરનું અવસાન થયું ત્યારે પછી મને એક સામાજિક એમાં એક અ, સામાજિક અ, કાર્યમાં જવાની ઈચ્છા થઈ અને એ ટાઈમે જ વિહાન કેર એન્ડ સપોર્ટ સેન્ટરનું નામ સાંભળ્યું કે હા, આ એચઆઈવી લોકો સાથે કામ કરી રહ્યા છે. પછી જ્યારે એમની સાથે મુલાકાત થઈ, એમની અપવાદો પછી માન્યતાઓ એ બધા વિશે જાણ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે આપણે તો કશું જાણતા જ નથી એના બાબતમાં. પછી ધીમે ધીમે એમાં રુચિ એટલી બધી આવવા લાગી ને તો અત્યારે હું સામાજિક અ, કાર્યકર તરીકે અત્યારે ભૂમિકા નિભાવી રહી છું આમાં.
અ, જી મેમ, અ, આપણા આણંદ જિલ્લામાં એચઆઈવી પોઝિટિવ લોકો કેટલા હશે?
અંદાજે એકવીસોથી ઉપર.
ઓકે, અને આવા લોકોને કયા પ્રકારની મુશ્કેલીઓ આવતી હતી અ, આવતી હોય છે અને મેજરલી એ લોકો શું પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા હોય છે?
અ, જ્યારે કોઈ પોઝિટિવ વ્યક્તિ ફર્સ્ટ ટાઈમ એનું ડિક્લેરેશન આવે કે પોઝિટિવ છે તો એ મેન્ટલી અનસ્ટેબલ થાય અને ત્યારે એમને તકલીફ થાય, ત્યારે એમનો સપોર્ટ અમારે બનવાનો હોય છે કે જેથી એ લોકો માનસિક રીતે ભાગી ના પડે. કારણ કે એચઆઈવી પોઝિટિવ કોઈ પણ વ્યક્તિ હોય તેમને જીવન પર્યંત દવા ખાવાની હોય છે. એવું નથી કે એક દિવસ ખાધીને પછી કે એક મહિનો ખાધીને પછી દવા નથી ખાવાની, પણ એમને આખી જિંદગી દવા ખાવાની હોય છે. તો આખી જિંદગી જે દવા ખાવી પડે એના માટે એમને મેન્ટલી સપોર્ટ આપવો પડે કે એ લોકો સપોર્ટ આપીએ આપણે તો એ લોકો સમ- આપણે એમને સમજીશું તો એમને ખબર પડશે અને એમના જેવા પણ બીજા વ્યક્તિઓ છે એ એમને ખ્યાલ આવશે અને એ લોકો દવા પર નિયમિત રહેશે. અમારું કામ છે, અમારો પ્રયાસ એવો છે કે જેટલા પણ લોકો છે એ બધાને પોતાનું એચઆઈવીનું સ્ટેટસ ખબર હોવી જોઈએ, કારણ કે દર મહિને અમે આઠથી દસ નવા ક્લાયન્ટ અમને મળે છે જે પોઝિટિવ હોય છે.
અ, જી મેમ, જે પોઝિટિવ લોકો હોય છે તો એમની જે મુશ્કેલીઓ છે એને નિવારવાના આપણે કેવા પ્ર- પ્રયત્નો કરી રહ્યા છે, તમારા લેવલથી કેવા પ્રયત્નો કરવામાં આવે છે?
જેમ કે અમારી પાસે એવું છે કે જ્યારે ક્લાયન્ટ કોઈ પણ પોઝિટિવ છે, એની સાથે કલંક અને ભેદભાવનું વર્તન ના થાય એ અમે જોઈએ છે. પ્લસ એમને જે સોશિયલ સ્કીમો ચાલતી હોય એની સાથે જોડાણ કરવાનું હોય છે, એની સાથે જોડાણ પણ કરીએ છીએ. અને બાળકો જે નાના પોઝિટિવ બચ્ચાઓ હોય એ લોકો અમને ડોનર દ્વારા જે પણ કોઈ પણ ડોનર સારા મળે, અમે એમની સાથે વાતચીત કરીએ, અહીંયાની મુશ્કેલીઓ રજૂઆત કરીએ કે બાળકો છે એમને આપવું કે કીટ આપવી કે ગમે, તો જો ડોનર રેડી થાય તો આપણે એમને ડાયરેક્ટ કીટ અપાવડાવીએ છીએ બચ્ચાઓને, કે જેથી એમની થોડી લાઈફ સુધરે, કારણ કે બચ્ચાઓ નાના છે, એમને આખી જિંદગી જીવવાની છે અને એમને દવા પણ ખાવાની છે, તો બચ્ચાઓની આપણા તરફથી જેટલી મદદ થઈ શકે એટલી કરીએ છીએ.
જી મેમ, આજે મહિલા દિવસ છે તેને લઈને તમે મહિલાઓને શું સંદેશો આપવા માંગો છો?
મહિલાઓને તો સંદેશો એવો આપવા માગું છું કે એચઆઈવી વિશે જેટલું આપણે કેન્સર વિશે માહિતી રાખીએ છીએ, જેટલી આપણે જાતીય રોગો વિશે માહિતી રાખીએ છીએ, જેટલી આપણે બીજી બધી વસ્તુઓ વિશે માહિતી રાખીએ છીએ, એવી રીતના એચઆઈવી વિશે પણ આપણે માહિતી રાખવી જોઈએ કે કયા કારણસર થાય છે, કયા કારણસર નથી થતો, શું થઈ શકે, શું ના થઈ શકે. એને મતલબ કે એના કારણો ખાસ જાણવાની જરૂર છે કે કયા કારણસર ફેલાય છે.
જી મેમ, આ મુદ્દાને લઈને અને તમે એક મહિલા તરીકે ફિલ્ડમાં જાઓ કે કોઈ પણ જગ્યાએ તમને અ, કોઈ એવા ક- કટુ વેણ સાંભળવા પડ્યા છે, કોઈ અવરોધો ઊભા થયા છે?
એ સમજાયું ને, કટુવેણ એટલે કેવી રીતના પૂછું છું?
અ, કટુ વેણ, તમને કોઈએ કટાક્ષ કરી દીધો, આ એકદમ સેન્સિટિવ મુદ્દો છે. અને જેમ કે એક મહિલા તરીકે તમને કોઈ પડકાર અનુભવ્યો હોય, કોઈ અવરોધ આય- આવ્યો હોય આ મુદ્દાને લઈને?
કે હું એચઆઈવી પોઝિટિવ જોડે લોકો જોડે કામ કરું છું એવી રીતના.
હા.
એકચ્યુઅલી મારા ઘરમાં બધા જાણે છે કે હું એચઆઈવી પોઝિટિવ લોકો સાથે કામ કરી રહી છું. મારા નજીકના બધા જાણે છે કે હું એચઆઈવી પોઝિટિવ લોકો સાથે કામ કરી રહી છું. હવે દુનિયાને જે વિચારવું એ વિચારી શકે, હું એમના ત્યાં જઈને એવું નથી કહી શકતી કે તમે ના વિચારશો. પણ હા, હું આ કામ કરું છું, આ લોકોની સાથે કામ કરું છું અને મને એ વાતનો ખરેખર ગર્વ છે કે હું આ લોકો સાથે કામ કરી રહી છું.
અ, જી મેમ, અને આવા સમાજ સેવા અ, સેવા માટે એવા ઘણા કાર્યો છે કે લોકો અચકાતા હોય છે, ઘરના સપોર્ટ ના કરે, ઘણી બધી બાબતોનો, અ, છોકરીઓ હોય કે છોકરા હોય, આવા મુદ્દાને લઈને ઘણા અવરોધો ઊભા થતા હોય છે કે ફેમિલી એલાઉ નથી કરતી. તો અ, ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે કે આવા પ્રોજેક્ટ અને આવા મુદ્દા પર કામ કરવા માંગતા હોય છે, સેવા કરવા માંગતા હોય છે, તો એ લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો?
હું તો એ લોકોને એવું કહીશ, અત્યારે અમારી પાસે છે ને આણંદ ઇન્સ્ટિટ્યૂટમાંથી, એનએસ પટેલ કોલેજમાંથી બાળકો આવી રહ્યા છે, શીખી રહ્યા છે. પહેલાં પણ એ લોકો એમનું પ્રેક્ટિકલ કરી ચૂક્યા છે, અહીંયા આગળ ફિલ્ડ વર્ક કરી ચૂક્યા છે અને અત્યારે ફરી સેકન્ડ એમાં પણ આપણા ત્યાં આવી રહ્યા છે ફિલ્ડ વર્ક માટે. ક્યારે આવી રહ્યા છે કે જ્યારે એમને પ્રોપર નોલેજ મળી ગયું છે કે આ વસ્તુ શું છે ત્યારે. પણ જ્યાં સુધી બધા પાસે નોલેજ નહીં પહોંચે ત્યાં સુધી આપણે કોઈને કહી નહીં શકીએ.
જી, ધન્યવાદ મેમ અમારી સાથે જોડાવા બદલ. અ, તો આવી જ અવનવી માહિતી અને મહિલાઓની સ્ટોરી જાણવા માટે જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું ચાર્મી મહેતા, અર્બન ગુજરાત, આણંદ.